કાર્યક્રમમાં આગળ હવે હું આપણા સામાજિક અને બીજેપી અગ્રણી શ્રીમતી રેખાબેન ચૌધરીને વિનંતી કરું કે બેન શ્રી આપ પ્રસંગોપાત ઉદ્બોધન કરશો. રેખાબેન ચૌધરી.
બોલો રાજેશ્વર ભગવાન કી. આજે આ જીવન પર્વ ઉત્સવ ઉત્સવ ગંગા થાળી પ્રસંગે ટાંટીયા પરિવાર દ્વારા આયોજિત આ ગંગા થાળીના પ્રસંગમાં આપણી વચ્ચે અહીંયા મંચ પર ઉપસ્થિત સર્વે પૂજ્ય સંતગણ, સર્વે આગેવાનો, વડીલો, મારી સામે બેઠેલા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો, પત્રકાર ભાઈઓ, સૌને મારા વંદન અને અભિનંદન. સૌ પ્રથમ તો આપણે આ વિસ્તારના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી આજે આપણી વચ્ચે હાજર નથી, પણ આપણે એમને યાદ કરવા પડે કે આ વિસ્તારના વિકાસ માટે જેઓ સતત પ્રયત્ન કરી રહ્યા છે અને આ વિસ્તારના છેવાડાના માનવીનું ભલું થાય એ જ એમનો જેમનો જીવનનો ઉદ્દેશ રહ્યો છે, એમને આપણે યાદ કરવા જ રહ્યા. આજના આ પ્રસંગે મારે તમને કહેવું છે કે તમે બધા અબ્દુલ કલામજીને જાણતા જ હશો. અબ્દુલ કલામનું એક અંગ્રેજીમાં વાક્ય છે કે in old times the in old times muscles power was driven by muscles power and after that was driven by money power and then after it being driven by power of knowledge. એટલે એનો અર્થ એવો થાય છે કે પહેલાના ઘણા ઓલ્ડ સમયમાં જેની જોડે મસલ પાવર્સ હોય, શારીરિક બળ વધારતા હોય, સંખ્યાબળ વધારે હોય, એ વ્યક્તિ તાકાતવર ગણાતો. એના પછીના સમયમાં જેની જોડે પૈસો વધારે હોય એ વ્યક્તિ તાકાતવર ગણાતો. અને આજના સમયમાં જેની જોડે નોલેજ છે, જેની જોડે એજ્યુકેશન છે, એ વ્યક્તિ આગળ વધેલો તાકાતવર ગણાય છે. એટલે મારે તમને કહેવું છે કે આ જમાનો એ નોલેજ અને એજ્યુકેશનનો જમાનો છે. અમેરિકા, રૂસ અને ફ્રાન્સ જેવા દેશો આપણા કરતાં કેમ આગળ છે? ક્યાંક એમની જનસંખ્યા પણ આપણા કરતાં ઓછી છે, પરંતુ એમની જોડે એજ્યુકેશન વધારે છે એટલે એ લોકો આગળ છે. આપણી જોડે પણ જૂના સમયમાં તક્ષશિલા અને નાલંદા જેવી વિદ્યાપીઠો હતી, પરંતુ આપણે એ સમયમાં ક્યાંક અંધશ્રદ્ધામાં વિતરાઈ ગયા હતા, એટલે આપણે આગળ ના વધી શક્યા. એટલે અહીંયા બેઠેલા વડીલો, ભાઈઓ, બહેનો, સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમારા દીકરા દીકરીઓને ખૂબ ભણાવો, આગળ વધારો અને માત્ર ગ્રેજ્યુએશન નહીં, ગ્રેજ્યુએટ કરાવો એટલે શિક્ષણ પૂરું નથી થઈ જતું, પરંતુ આવનારા સમયમાં એમને ઉચ્ચ શિક્ષણ અપાવો. એક ગાડરિયો પ્રવાહ વહે જાય છે કે બીએ બીએડ કરાવીએ, એ પ્રકારનું હવે નથી. પરંતુ કંઈક અલગ વિકલ્પ પસંદ કરો કે જેથી તમારે કોઈની આગળ રોજગારી માટે હાથ ફેલાવવા ના પડે, તમારો દીકરા દીકરી એના પગ ઉપર જાતે ઊભો રહી શકે અને પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે. સાથે સાથે વ્યસન છોડો અને શિક્ષણ પકડવાની જરૂર છે, સંસ્કારની પણ એટલી જ જરૂર છે. મારે તમને એક ઉદાહરણ આપવું છે કે એક સોનું અને પિત્તળ બે ભેગા થયા. પિત્તળ સોનાને કહે કે હું પણ પીળું અને તું પણ પીળું, હું પીળું તું પીળું. તો મને પિત્તળ કહે છે સોનાને કે મને તારામાં ભેળવી દે તો તારો વજન પણ વધી જશે અને કોઈને ખબર પણ નહીં પડે. મને તારામાં ભેળવી દે, તારો વજન વધી જશે અને કોઈને ખ્યાલ પણ નહીં આવે. પરંતુ સોનાએ જે જવાબ આપ્યો છે એ મારે તમને કહેવો છે. સોનું શું કહે છે કે તું મારામાં ભળી જાય, ભલે મારો વજન વધી જાય, પરંતુ મારા કેરેટ ઓછા થઈ જાય એનું શું? મારા કેરેટ ઓછા ના થવા જોઈએ. એ જ રીતે આપણે કોની જોડે બેઠા છીએ, આપણો સંગ કોનો કેવો છે, પરંતુ આપણા કેરેટ રૂપી સંસ્કાર ક્યારે ઓછા ના થઈ જાય એ આપણે જોવું જ રહ્યું. આપણે કયા પરિવારમાંથી આવીએ છીએ, આપણા બાપ દાદા કોણ છે, આપણી પરંપરા કઈ છે, આપણા સદગુરુ કોણ છે, એમને યાદ રાખીને આપણે સંસ્કાર આપણા જાળવી રાખીએ, વ્યસન છોડીએ, શિક્ષણ પકડીએ અને સંસ્કાર જો આપણે જાળવી રાખીએ તો આપણને કોઈની તાકાત નથી કે આપણને આગળ વધતા રોકી શકે. મારી આપ સૌને વિનંતી છે કે ખૂબ આગળ વધો અને તમારો જે લાગણી અને જે ટોકો મારી જોડે જોડાયેલો છે એ બદલ ફરીથી સૌનો આભાર. ભગવાન સૌનું કલ્યાણ કરે. ભારત માતા કી જય.
હલો, બેનશ્રીનો ખૂબ ખૂબ આભાર. બહુ ઓછા સમયમાં બેનશ્રી આપણને ઘણું બધું સમજાવ્યું છે, ઘણી બધી પાયાની વાતો કરી છે. પુનઃ બેનશ્રીનો આ પ્રસંગે આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.